મિત્રો, આજે અબ્દુલભાઈ પાસેથી આપણે એમ માનો કે જે દોરીતો દવા છે એ આપણા પાકમાં શું શું કામ કરે છે એ સાંભળશું. અબ્દુલભાઈ, એક તમારું આખું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને મોબાઈલ નંબર એક બોલજો.
મારું નામ ખોરજીયા અબ્દુલ રહીમ અલીભાઈ, બરાબર. ગામ મુકામ અમરસર, બરાબર, તાલુકો વાંકાનેર, જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર 94287 00929.
બરાબર. હવે અબ્દુલભાઈ, આપણે આ જે દોરીતો છે એ આ કપાસમાં ઉપયોગ કર્યો ત્યારે કઈ કઈ જીવાત દેખાતી હતી?
સફેદ માખી અને લીલી પોપટી.
બરાબર છે. એમાં આપણને આનું કેવું રિઝલ્ટ દેખાણું?
સારામાં સારું, લાંબા ટાઈમ માટે સારામાં સારું.
સારામાં સારું. બીજું એમ માનો કે નવી કુણપ કે એવું કાંઈ આપણને?
હા, નવી લીલી છમ ગુણપ નીકળી 100%.
બરાબર છે. અને આનું જે પ્રમાણ છે એ આપણે કેટલું જણાવ્યું હતું?
એકરે 250 ગ્રામ.
બરાબર છે. એટલે એક જો પંપની વાત કરીએ તો 25 ગ્રામ અને એકરમાં 250 ગ્રામ.
પંપે 20 ગ્રામ, 20 કે 25, હા, 250 ગ્રામ. હા.
બીજા ખેડૂતો ભાઈઓને તમે શું સંદેશો આપો?
બીજા ખેડૂત ભાઈઓને જો લીલી પોપટી કે સફેદ માખી હોય તો આ દવા વાપરવાની ખાસ મારી સલાહ છે.
આભાર.